અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે વાસ્તવિકતા સુરત ના સુવાલી બીચ પર ત્રણ દિવસ ફેસ્ટિવલ આયોજન કરાયું છે રાજ્ય મંત્રી કરાયું હતું તો આ વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ બીચ ફેસ્ટિવલની મુલાકાત લેશે તેવી ગુજરાતીઓ બીચની મજા માણવા માટે ગોવા કે દીવ જવાનું પસંદ કરતા હોય છે જો કે હવે બીચની મજા માણવા માટે ગુજરાતમાં જ એક નવું સ્પોટ આકાર પામ્યું છે સુરતના સુવાલી બીચ પર સતત બીજા વર્ષે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે ત્યારે લોક ગાયિકા કિંજલ દવેએ સમારોહમાં ચાર ચાંદ લગાવી દીધા હતા શુક્રવારે સુરતીઓ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે દિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થયો હતો વીસ એકવીસ અને બાવીસ તેમ વીકેન્ડમાં યોજાયેલા બીચ ફેસ્ટિવલમાં લાખો પ્રવાસીઓ ભાગ લેશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ સુવાલી બીચ પર પહેલા દિવસે પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા સુવાલી બીચ ફેસ્ટિવલમાં અલગ અલગ આકર્ષણો સ્ટોલ્સ અને વિવિધ રમતોનું પણ આયોજન કરાયું છે બે હજાર ચોવીસમાં આજે શુભારંભ પ્રસંગ આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના સુરતના રાજ્ય સરકારના સૌ મહાનુભવો સુવાળી બીચ ફેસ્ટિવલમાં પધારેલા સુરત શહેર જિલ્લાને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું સુરત શહેરના લોકોને કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંય ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી છે આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને સુરત શહેરના હજારો લોકો દરરોજ માની શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઉભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ કરવાની શરૂઆત કરી તમે સૌ લોકો થઈ ગયા ભાઈ આપણે તો એક હાથ લે એક હાથ બે માં માનવા લોકો જે આપડા શ્રી આપણા શ્રી અને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ માટે ખૂબ તાલીઓ વગાડીને એમનો આભાર અને અભિનંદન માન્યો મને આજે છે મિત્રો અને પરિવારજનો જોડે જો સુવાલી બીચ પર આવું હોય તો અહીંયા આવવાના રસ્તા ખૂબ નાના હતા અને એ રસ્તા બી પાક્કા નહી હતા આજે આપણે સૌ લોકો એજ રસ્તા પરથી આવ્યા પરંતુ એ રસ્તો સડસડાટ થઈ ગયો એક બી બ્રેક માર્યા સિવાય તમે સુવાલીના આ દરિયા કિનારા સુધી પહોંચી શક્યા એ વ્યવસ્થા અગર મળી હોય તો માત્ર અને માત્ર રાજ્ય સરકાર સુડા અને આપડા જિલ્લા વહીવટી તંત્રના મદદ રૂપે આપણે આ વ્યવસ્થાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે આજ દરિયા કિનારાને વિકસાવવા માટે ધારાસભ્ય શ્રી અને એમની આખી ટીમ સુડા અને વહીવટી તંત્ર અને રાજ્ય સરકારની મદદથી સર્વપ્રથમ સુડા દ્વારા વધારેની રકમ આ દરિયા કિનારાની અનેક વ્યવસ્થાઓ કરવા માટે રાજ્ય સરકાર પાસે સંદીપભાઈ અને એમની આખી ટીમે બીજા ત્રીસ કરોડ રૂપિયાના બીજા પ્રોજેક્ટોની માંગણી કરી છે અને રાજ્ય સરકાર દ્વારા અહીંયા સર્કિટ હાઉસ અને બીજી અનેક વ્યવસ્થાઓ ગ્રામ પંચાયત જોડે મળીને ખૂબ મોટા પાયે અહીંયા દુકાનો બનાવવામાં આવે અને એ દુકાનો જે આજે તાડપત્રી નીચે ચાલે છે એ ગામના લોકોને મારી સખી મંડળની બહેનોને અને જે કામ કરે છે જે રોજગારી પામે છે એ બહેનોને રોજગારી સારી રીતે મળી રહે તે માટે છાપરા સરસ દુકાન વ્યવસ્થિત પ્લાનિંગ જોડે લાઇન સર ચોખ્ખી વ્યવસ્થાઓ સુરત શહેરના લોકોને મળી રહે તે માટેની બી વ્યવસ્થાઓ કરવાની વ્યવસ્થાઓ ચાલી રહી છે આટલી બધી વ્યવસ્થાઓ જયારે અહીંયા તૈયાર થઈ જશે ત્યારે સુરત શહેરના જેમ બધા લોકો પહેલા કહેતા માટે વર્ષો પહેલા પાસે તો ભાઈ ખાવા માટે સિવાય બીજું કઈ નથી હવે આપણી પાસે સ્વાગત ખાવા માટે સુરત શહેરની ચારે દિશાઓમાં નવી નવી વ્યવસ્થાઓ ઉભી કરવામાં આવી છે એની જોડે જોડે સુવાલીની જે વિકાસના કામો ચાલે છે એ કામો પૂર્ણ થતાની સાથે જ આપણી સૌ માટે નવી વ્યવસ્થાઓ અહિયાં આપણે લોકોને ઉપલબ્ધ થવાની છે હું મુકેશભાઈ પટેલ